કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે, ધમકાવે છે, જેલોના ડર બતાવે છે કે તમે પંદર તારીખે વડાપ્રધાનના હસ્તે જોડાઈ જાઓ, નહીં તો આમ થશે તેમ થશે. ત્યારે આ chaitar vasava આદિવાસીનો દીકરો છે. આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારે, ત્યારે પણ અમે ડર્યા નથી.
ગુજરાતની રાજનીતિમાં એક એવો ધડાકો થયો છે જેને સાંભળીને સૌના કાન ખખડાઈ ગયા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ એવો ખુલાસો કર્યો છે જેને લઈને સમગ્ર રાજ્યમાં ચર્ચા છવાઈ ગઈ છે. વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે મારા પર ભાજપમાં જોડાવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ હું આદિવાસીનો દીકરો છું, ડરવાનો નથી. મિત્રો, chaitar vasava ભાજપમાં જોડાશે તેવી ચર્ચાઓ છેલ્લા બે ત્રણ દિવસથી સતત ચાલી રહી છે, જેને લઈને હાલમાં જ chaitar vasavaએ મોટો ખુલાસો કર્યો છે. તેના વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. chaitar vasavaના ખુલાસા બાદ રાજકીય માહોલ ગરમાઈ ગયો છે. એક બાજુ ભાજપના કાર્યક્રમોની તૈયારી ચાલી રહી છે અને બીજી બાજુ chaitar vasava પોતાના વિસ્તારમાં હજારો લોકોની હાજરી વચ્ચે સ્પષ્ટ કહી રહ્યા છે કે તેઓ કોઈના દબાણમાં આવવાના નથી. આ વાતે રાજકીય વર્તુળોમાં નવો તોફાન ઊભો કર્યો છે. chaitar vasava હાલ પોતાના વિસ્તાર ડેડિયાપાડામાં જઈ શકતા નથી, છતાં તેમણે છોટાઉદેપુરના આથા ડુંગરી ખાતે મોટો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં હજારો લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ભાજપ, કોંગ્રેસ અને ટીપીટી એટલે કે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઘણા આગેવાનો અને કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. અંદાજે આઠ હજારથી વધુ લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો હતો અને વસાવાએ જણાવ્યું હતું કે તેમના કાર્યક્રમો લોકપ્રિય બની રહ્યા છે એટલે જ ભાજપને ટેન્શન વધી ગયું છે અને કેટલાક નેતાઓ તેમને ધમકી આપી રહ્યા છે કે પંદર નવેમ્બરે વડાપ્રધાનના હાથેથી ભાજપનો ખેસ પહેરાવી દેવામાં આવશે. આ સમગ્ર બાબતે હવે chaitar vasava મેદાનમાં આવ્યા છે અને તેમણે મોટો ખુલાસો કર્યો છે. તેમણે શું કહ્યું તે સાંભળો.
જિલ્લા પ્રમુખ, અહીંના આથા ડુંગરીના સરપંચ રતનસિંહભાઈ, નેવસિંહભાઈ, અમારા ભંગિયાભાઈ, તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા ગુજરાત જોડો અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો આઠ હજારથી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે. એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકર્તા સાથે જોડાયેલા છે. અમારે ભંગિયાભાઈ રાઠવા છે, પીટીપીમાંથી બે હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે. સાથે કોંગ્રેસના પણ કેટલાક કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા છે. ત્યારે આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મ જયંતિના ભાગરૂપે દેશના વડાપ્રધાન ડેડિયાપાડામાં આવી રહ્યા છે. તો તમે વિચાર કરો, પંદર દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા, ફરી નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આવી રહ્યા છે. અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે, ધમકાવે છે, જેલોના ડર બતાવે છે કે તમે પંદર તારીખે વડાપ્રધાનના હસ્તે જોડાઈ જાઓ, નહીં તો આમ થશે તેમ થશે. ત્યારે આ chaitar vasava આદિવાસીનો દીકરો છે. આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારે, ત્યારે પણ અમે ડર્યા નથી અને આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના. એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવાને પંદરમી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ. ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં એક લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થનમાં જોડીશું.
ભાઈ, હાથની બદલે કર, આ પછી હલાવે છે.
આજે કોટ અને અથાડુંગરી ખાતે સમાંતર સભાઓ ચાલી રહી છે ભાજપ અને આમ આદમી પાર્ટીની, શું કહેશો?
અમારે આના પહેલાનો કાર્યક્રમ નસવાડી સવારનો હતો, એ ભાજપના લોકોએ ત્યાં જ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા. પણ આથા ડુંગરી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં, જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દા નથી. વિકાસ મહોત્સવ કાઢે છે, અમૃત મહોત્સવ કાઢે છે, હમણાં ગૌરવ યાત્રા કાઢી. અલા ભાઈ, એ તો બધું છે જ. બાળકોને શિક્ષણ જોઈએ છે, અહીં બાળકો કુપોષણથી પીડાય છે, સિંચાઈનું પાણી જોઈએ, રોડ રસ્તા જોઈએ છે, રોજગાર જોઈએ છે, એની વાત કોઈ કરતું નથી. બસ રાષ્ટ્રભાવના, રાષ્ટ્રભાવના. અહીંયા શિક્ષણ માગીએ એટલે ભારત પાકિસ્તાન, અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ, અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના. એટલે આ બધી આત્મનિર્ભર બનવાની, એક પેડ માં કે નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે. પણ લોકો હવે સમજી ગયા છે, આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુપડા સાફ થઈ જવાનો છે.
સાહેબ, ખેડૂત સહાય નથી મળી રહી, એ બાબતે શું?
હમણાં અતિવૃષ્ટિથી કમોસમી વરસાદ માવઠાથી નુકસાન થઈ છે, તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. હવે તમે વિચાર કરો, તેત્રીસ લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે અને આ લોકો એક હેક્ટરના વીસ કે બાવીસ હજાર રૂપિયા આપીશું એવી વાત મૂકી છે. સો ટકા નુકસાન નુકસાન વળતર મળવાનું છે. પચાસ ટકા નુકસાનીમાં તમને સાત હજાર મળશે, આઠ હજાર મળશે. એટલે આ લોલીપોપ છે. સરકારે વીમા યોજના દાખલ ચાલુ કરવી જોઈએ. જેટલા પણ ખેડૂતોનું ધિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂતની નુકસાન તો થયું જ છે, એને પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જેમ આપવું જોઈએ એવી અમારી માંગણી છે.
સાહેબ, તમે તમે જે વડાપ્રધાન આવવાના છે તેમાં જોડાવાના ખરા ભાજપમાં?
ઓફર કેટલા ટકા?
વડાપ્રધાન એકસો પચાસમી ભગવાન બિરસા મુંડા જયંતિની ઉજવણીના ભાગરૂપે આવવાના છે. તો અમે કહેવા માંગીએ છીએ કે ભગવાન બિરસા મુંડાનું જન્મસ્થળ ઝારખંડ રાંચીમાં છે, ત્યાં તમે દેશ લેવલનો પ્રોગ્રામ ગોઠવો. ડેડિયાપાડામાં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ. તો અમે શું કરવા જોડાઈએ? અમારા ત્યાંના સાંસદ મનસુખ વસાવા પાંત્રીસ વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી, તો એવી પાર્ટીમાં અમે શું કામ જોડાઈએ? એટલે અમે કોઈ સરઘસના ટાઈગર બનવા નથી માંગતા. અમારા પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર, જંગલના ટાઈગર બની રહેવા માંગીએ છીએ. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી.
બીજી વાત કે મનસુખભાઈ કહેતા હતા કે
બે હજાર ચોવીસના લોકસભામાં ભરૂચ લોકસભા મને લડાવતા હતા. એમણે કીધું બધો ખર્ચો અમારો, ભરૂચ લોકસભાનો આ મેન્ડેટ તમે લડી લો. ત્યારે પણ મેં ભરૂચ ત્યારે પણ મેં ભાજપ સામે લડ્યો અને પાંચ લાખ બાવીસ હજાર મત મને મળ્યા. એક પણ બિયર કોટર કે એક પણ રૂપિયાની લાલચ વગર ઈમાનદારીથી લોકોએ મને પાંચ લાખ બાવીસ હજાર મત આપ્યા. થોડા મતથી એ લોકો જીતી ગયા. આપી એમણે ચીટિંગ કર્યું હતું મતદાર યાદીઓમાં અને છેલ્લે લોકોને ગેરમાર્ગે દોરીને મનસુખભાઈ છ્યાસી હજાર મતથી જીત્યા. બાકી આ વખતે મનસુખભાઈનો ગરબો ઘરે જતો રહેવાનો.
સાહેબ, આ વિસ્તાર છે આદિવાસી વિસ્તાર.
આજે.
આથા ડુંગરી ખાતે યોજાયેલી જનસભામાં ઉમટી પડેલી ભીડ જોઈને રાજકીય વર્તુળોમાં ચર્ચા તેજ થઈ ગઈ છે. રાજકીય નિરીક્ષકોનું કહેવું છે કે ચૈતર વસાવાનું વલણ અને તેમની લોકપ્રિયતા આદિવાસી વિસ્તારોમાં ભાજપ અને કોંગ્રેસ બંને માટે નવી ચિંતા ઊભી કરે છે. આ વિષય પર તમારું શું કહેવું છે? તમારા મંતવ્ય કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.